નમસ્કાર, હું ભટ્ટ કીર્તિદા. હું શ્રી કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગ શાળા, વિદ્યાનગર, ભાવનગરમાં મદદનીશ શિક્ષિકા તરીકે ફરજ બજાવી રહી છું. આજે જ્યારે કૃણાલભાઈ વિશે વાત કરવાની છે તો એમના વિશે તો શું વાત કરું? એમનું વ્યક્તિત્વ એટલું સરળ અને સ્વભાવ એટલો સરળ કે એની વાત શું કરીએ. તો ખાસ તો એમની કથાઓ અવિરતપણે સાંભળવાનો લહાવો મને મળ્યો હોય તો 2016માં જાન્યુઆરી માસમાં ભાવનગર ખાતે શ્રી કૃણાલભાઈની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. 2016માં એક જાન્યુઆરી માસમાં અને એક ડિસેમ્બર માસમાં અમારા જનરલ સેક્રેટરી શ્રી લાભુભાઈ સોનાણીના માધ્યમથી બંને કથાઓ યોજવામાં આવી હતી અને આ બંને કથાઓ સાંભળવાનો લાહવો મને મળ્યો. અને એ નક્કી કરવા માટે થઈને મારા હસબન્ડ એટલે કે હસમુખભાઈ જી ધોરડા, તેઓ અમદાવાદ ખાતે કૃણાલભાઈને મળ્યા. ત્યારે જ તે તેમને તેમના ખૂબ સરળ વ્યક્તિત્વનો, ખૂબ સાદગીનો અને સરળ સ્વભાવનો પરિચય થયો. અને પછી તો એમની કથાઓ સાંભળી અને એક ગીતા પારાયણ કે જે અમારા શ્રી સ્વર્ગસ્થ નીલાબેન સોનાણી એમની સ્મૃતિમાં અમારા લાભુભાઈ સાહેબે યોજ્યો હતો, ગીતા પ્રવચન યોજ્યું હતું અને પ્રવચન માળા આ બધું પણ યોજ્યું હતું. અને ફરી 2023માં એક કથાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રીતે અવિરતપણે એમને સાંભળ્યા, ખૂબ સાંભળ્યા અને પછી તો સંબંધ પણ એમની સાથે એક ભાઈ અને બહેન જેવો જોડાઈ ગયો. અને આજની તારીખમાં પણ એ રીતે જ છે. કોઈ પણ જ્ઞાનવર્ધક વાત હોય, કાંઈ પણ મુશ્કેલી હોય, ક્યાંય આપણે અટવાતા હોઈએ તો એમનું માર્ગદર્શન હજી પણ મને પ્રાપ્ત થાય છે. અને એમને ઉપર વિધિબેનનો મેં જે અભિપ્રાય સાંભળ્યો એ બરોબર એકદમ પરફેક્ટ કે ભાઈ દરેકે દરેક વિષયનું જ્ઞાન એમની પાસે પૂરતા પ્રમાણમાં છે. અને કોઈ પણ વિષય હોય, અને દેવી ભાગવત હોય કે શિવ મહાપુરાણ હોય કે ભાગવત કથા હોય, તો દરેકે દરેકમાં એમનું આગવું યોગદાન, ગીતાજીના પ્રવચન હોય, અન્ય લેખ કે જેઓ ગુજરાત સમાચારની પૂર્તિમાં અવિરતપણે મૂકે છે, એમાં પણ અલગ અલગ વિષયો ઉપર ચર્ચા થાય છે. તો આ બધું સાંભળવાની અને એમની સાથે વાતચીત કરવાની ખરેખર ખૂબ સારી તક મને સાંપડે છે.
બીજી એક વાત કે કોરોના કોવિડ-19ની જ્યારે પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે આપણે ઘરમાં જ બેસી રહેવાનો વારો આવતો હતો. નોર્મલ વ્યક્તિઓ પણ જ્યારે ઘરમાં બેસી રહી હતી ત્યારે પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિઓ તો કઈ રીતે બહાર જાય, એમનો હાથ પકડીને લઈ પણ કોણ જાય? ત્યારે તો એવી પરિસ્થિતિ હતી કે અડવાની તો સખ્ત મનાઈ જ હતી. તો આવી પરિસ્થિતિમાં એક ભક્તિસુધા નામનું ગ્રુપ એનું એ ક્રિએટ કરવામાં આવ્યું રાજેન્દ્રભાઈ દ્વારા. હા, આ રાજેન્દ્રભાઈ અને રંજનબેનનો પણ એટલો જ સહયોગ એમને પ્રાપ્ત થયો છે. અને એમ રાજેન્દ્રભાઈ દ્વારા જે ગ્રુપ ક્રિએટ કરવામાં આવ્યું ભક્તિસુધા, આ ભક્તિસુધાના માધ્યમથી અમારા બધા ઘણા બધા પ્રજ્ઞાચક્ષુ મિત્રો સુધી અલગ અલગ કથાઓ, શિવ મહાપુરાણ છે, દેવી ભાગવત છે વગેરેનું રસપાન અમને ઘરે બેઠા પણ કૃણાલભાઈ શાસ્ત્રીએ કરાવેલું છે. તો એમનો ખરેખર દિલથી દરેક પ્રજ્ઞાચક્ષુ મિત્રો વતી હું આભાર માનું છું અને ખાસ એમની આ સેવાકીય પ્રવૃત્તિની તો નોંધ લેવી જ જોઈએ. એમનું અતિ પ્રિય પદ અને એમના જીવનમાં વણાયેલું છે એવું પદ, મેવા મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે, મેવા મળે કે ના મળે મારે સેવા તમારી કરવી છે, મુક્તિ મળે કે ના મળે મારે ભક્તિ તમારી કરવી છે. તો હું એવી આશા રાખું કે ધાર્મિક દ્રષ્ટિએ આપણને સૌને એમની ખૂબ ખૂબ જરૂર છે અને દરેકે દરેક કથા ક્ષેત્રે એમનું યોગદાન આપણને મળે છે અને હરહંમેશ મળતું રહે અને મળતું રહેશે એવી અપેક્ષા સાથે હું મારી વાણીને વિરામ આપું છું. Thank you very much. જય શ્રી કૃષ્ણ.